નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં Gujarat State Police Welfare Hospital ખાતે વિવિધ જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાઓની વિગતવાર માહિતી મેળવીએ. પહેલું છે જગ્યાનું નામ ફિઝિયોથેરાપિસ્ટ. ભરવાપાત્ર જગ્યા એક છે, એટલે કે એક જગ્યા પર આ ભરતી આવેલી છે. જેની શૈક્ષણિક લાયકાત ઉમેદવારે બેચલર ઓફ ફિઝિયોથેરાપિસ્ટ એટલે કે બીપીટી કરેલું હોવું જોઈએ. જેનું માસિક ફિક્સ વેતન વીસ હજાર રૂપિયા પર મંથ છે. મહિલા ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવશે. અનુભવની વાત કરીએ તો અનુભવીને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. બીજું છે જગ્યાનું નામ ડેન્ટલ સર્જન, જેની ભરવાપાત્ર જગ્યા એક છે, એટલે કે એક જગ્યા પર આ ભરતી આવેલી છે. જેની શૈક્ષણિક લાયકાત બેચલર ઓફ ડેન્ટલ સર્જન એટલે કે બીડીએસ કરેલું હોવું જોઈએ. જેનું માસિક ફિક્સ વેતન રૂપિયા વીસ હજાર પર મંથ છે. અનુભવની વાત કરીએ તો અનુભવીને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. ઉમેદવારોએ સ્વખર્ચે પોતાના બાયોડેટા અગિયાર દસ બે હજાર ચોવીસ સુધીમાં શૈક્ષણિક લાયકાત અને અનુભવોના પ્રમાણપત્રો સાથે અરજી મોકલવાની રહેશે. અરજી તમારી સ્પીડ પોસ્ટ કાં તો રજિસ્ટર્ડ પોસ્ટ દ્વારા મોકલવાની છે. Gujarat State Police Welfare Hospital ખાતે તદ્દન હંગામી ધોરણે આ ભરતી છે. અરજી મોકલવાનું સરનામું: Gujarat State Police Welfare Hospital, police મુખ્ય મથકની સામે, સ્પેક્ટ્રમ ટાવરની બાજુમાં, શાહીબાગ, અમદાવાદ શહેર આડત્રીસ જીરો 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 ચાર પર મોકલવાનું છે. નોંધ છે, નિમણૂક બાબતનો આખરી નિર્ણય પોલીસ કમિશનરશ્રી અમદાવાદનો રહેશે. આ ભરતી માટેની ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.